બનાવી છે પીઝાનો બાપ, એટલે કે ભરેલો રોટલો, લસણીયો રોટલો, સાદો રોટલો, ભાખરી અને સાથે સાથે અમારા મહેસાણાનો ઓરિજિનલ ટેસ્ટ વાળા તુવેર ટોઠા.
લોકો ધક્કા મૂકી કરે ખરેખર?
હા, ધક્કા મૂકી કરે. તમારે જોવું હોય તો જોઈ લેજો.
અને અહીંયા નવીન વાત તો એ કે અહીંયા બધા રોટલા ચૂલા ઉપર બને છે, દેશી ચૂલા ઉપર.
આ નદી કાંઠે આ એક જ એવી રેસ્ટોરન્ટ છે કે જ્યાં એકદમ દેશી ચૂલા ઉપર બનેલા રોટલા મળે છે.
આ મોસમમાં જે વરસાદી મોસમ છે એમાં તમે પીઝા પણ ભૂલી જાઓ એટલું ફાઇન અહીંયા નદી કાંઠાનું કાજુ લસણનું શાક અને ભરેલો રોટલો, amazing food, amazing.
Test superb છે. Service five out of five, ટેસ્ટમાં પણ ફાઇવ આઉટ ઓફ ફાઇવ.
આ છે આપણું તુવેર ટોઠા અને આ છે કાજુ લસણ અને આ ભરેલા રોટલા. આ સેવન્ટી પ્રો મેક્સ નીકળો ને અલ્ટ્રા, એની જેવો ટેસ્ટ છે આનો. જો તમને ઓરાવો બતાવું, આ ભરેલો રોટલો જો તમે, જોરદાર, એક નંબર. નદી કાંઠે એકવાર ટેસ્ટ કરવા આવો, તમને મજા આવશે. એડ્રેસ નંબર નીચે.